નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 28/10/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 3555 રૂપિયા, એરંડા 1219થી 1219 રૂપિયા, ચણા 1035થી 1047 રૂપિયા, અડદ 900થી 1235 રૂપિયા, સોયાબીન 775થી 835 રૂપિયા, જુવાર 821થી 821 રૂપિયા, વરિયાળી 1111થી 1341 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 525 રૂપિયા, ઘઉં લોકવન 460થી 526 રૂપિયા, મગફળી 700થી 1200 રૂપિયા, કપાસ 1100થી 1528 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.